Audio Jungle.
મેયર દ્વારા કમિશનરને નોંધ મૂકવામાં આવી, જ્યાં પણ પાણી ઓસર્યા છે ત્યાં તાત્કાલિક કામગીરી કરવામાં આવે. મેડિકલ સુવિધા, જંતુનાશક દવા છંટકાવ કરવામાં આવે. રોડ રસ્તાઓ પણ રિપેર કરવામાં આવે. સુરત પ્રભારી કનુભાઈ દેસાઈ દ્વારા પણ સૂચના આપવામાં આવી. તમામ કામગીરીનું રોજે રોજ મોનિટરિંગ કરવામાં આવશે. રોજે રોજ રિપોર્ટ સોંપવા માટે આદેશ કરવામાં આવ્યો. તમામ લોકોને મેડિકલ સુવિધા ફ્રીમાં મળી રહે તે માટેનું આયોજન.
જી સાહેબ, કઈ રીતે કામગીરી?
અતિ ભારે વરસાદને કારણે સુરતમાં નીચાણવાળા વિસ્તારમાં ઉપરવાસના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાણા હતા. અત્યારે તમામ ઝોનમાં પાણી ઉતરી ગયા છે, એટલે અત્યારે તંત્રને સઘન સફાઈ ઝુંબેશ, જંતુનાશક દવાનો છંટકાવ, મેડિકલ ટીમ કાર્યરત રહે. જે જગ્યાએ ઇલેક્ટ્રિકના પ્રોબ્લેમ છે ત્યાં ટોરેન્ટ અને ડીજીવીસીએલને અધિકારીઓને હાજર રહીને તાત્કાલિક રિપેરિંગનું કામ શરૂ થાય. જે વિસ્તારમાં રોડનું ધોવાણ થયું છે ત્યાં તાત્કાલિક રોડનું રિપેરિંગ થાય તે માટે તંત્રને આદેશ આપ્યો છે અને તમામ ઝોનમાં અત્યારે યુદ્ધના ધોરણે કામ કાર્યરત શરૂ પણ છે. હું ચારથી પાંચ જગ્યાએ વિઝિટ પણ કરી આવ્યો છું. અત્યારે છેલ્લું ગઈ રાત્રે લિંબાયત ઝોનમાં પાણી ઉતર્યા છે. અત્યારે તમામ યુદ્ધના ધોરણે તે તે ઝોનમાં પણ કામ કાર્યરત છે. રોજનું ડેઇલી ટુ ડેઇલી રિપોર્ટ સાંજે સમીક્ષા થાય એ માટે તંત્રને સૂચના આપી છે.